કડીના ઘુમાસણ ગામે અગિયાર હજાર પક્ષીઓ માટે વાર્ષિક ચૌદ લાખનું અંદાજિત અઠ્યાવીસ હજાર કિલો ચણ નખાય છે. કડી તાલુકાના ધુમાસણ ગામે સમૃદ્ધિ વનમાં ચાલીસ લાખના ખર્ચે માટલાનો મોટો બંગલો પક્ષીઓ માટે ઊભો કર્યો છે. અહીં રોજનું સિત્તેરથી એંસી કિલો, મહિને બે હજાર ચારસો કિલો અને વાર્ષિક અઠ્યાવીસ હજાર કિલો ચણ નખાય છે. કડીના ઘુમાસણ ગામે ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના દિવસે સ્મૃતિવનમાં ચાલીસ લાખના ખર્ચે અગિયાર હજાર પક્ષીઓ રહી શકે તે માટે વિશાળ માટલાના પક્ષીઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પક્ષીઘરમાં પક્ષીઓની સુરક્ષા માટે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે. પક્ષીઓના ચણ માટે ઘુમાસણ ગ્રામજનો, આજુબાજુના ગામડાઓ તથા શહેરમાં વસતા લોકો સહિત એનઆરઆઈ પરિવારો પણ આ ભગીરથ કાર્યમાં પોતાનો સહયોગ આપે છે. ગ્રામજનો હવે સ્વજનોના જન્મદિવસ અને મરણતિથિ નિમિત્તે ખોટા ખર્ચા છોડી જન્મદિવસને યાદગાર બનાવવા માટે ઉજવણીના ભાગરૂપે તથા સજ્જનોની યાદમાં મરણતિથિ નિમિત્તે ચણ નાખે છે. અહીં રોજનું સિત્તેરથી એંસી કિલો, મહિને બે હજાર ચારસો કિલો અને વાર્ષિક અઠ્યાવીસ હજાર કિલો ચણ નખાય છે. Bureau report, my news channel, Ramesh સત્યની સાથે.